જય શ્રી કૃષ્ણ. વસુદેવજી કંસને સમજાવે છે કે આ તો નાની બહેન, એ તો દીકરી સમાન કહેવાય. ત્યારે કંસ કહે, આ બધું જ બરાબર છે, પણ એ મારા કાળને જન્મ આપવાની છે, તો એનું શું કરું? વસુદેવજી કહે, કાલ જે છે ને એ તો મૃત્યુની બહેન છે. જીવનો જ્યારે જન્મ થાય છે ને એની સાથે જ એના મૃત્યુનો પણ જન્મ થાય છે. ક્યારે અને ક્યાં મરવાનું છે એ બધું જ નિશ્ચિત છે. મૃત્યુમ જન્મતામ જન્મવતામ વીર દેહેન સદુજાયતે આદ્ય વ્યાપ્ત શતાંતે વા મૃત્યુર્વૈ પ્રાણીનામ ધ્રુવ. પ્રત્યેક નું મૃત્યુ તો નિશ્ચિત જ છે. જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, એને કોઈ બચાવી શકવાનું નથી. માટે તમારી બહેનના મૃત્યુનું કલંક ન લો. કંસ કહે, મને આ બધી વાતો પસંદ નથી. વસુદેવ વિચારે, અત્યારનો જે સમય છે ને એ મારે ટાળવો પડશે. એટલે કહ્યું, સાંભળો, તમે દેવકીના પુત્રોની ભય છે ને, પુત્રથી ભય છે ને, તો હું તમને વચન આપું છું કે પુત્રાન સમર્પયિષ્યેસ્યા યતસ્તે ભયમોત્થિતમ. તમને એના પુત્રથી ભય છે ને, તો જાઓ, તમને વચન આપું છું કે જેટલા પણ પુત્રનો જન્મ થશે ને એ બધા જ હું તમને આપી દઈશ. તમારે જે કરવું હોય તે કરજો. કંસને આ વાત થોડી બરાબર લાગી અને વિચાર્યું, વિવાહનો સમય છે ને પ્રજાની સામે જ આ દેવકીને મારવી એ યોગ્ય નથી. ને બોલ્યો, ભલે વસુદેવ, તમે વચન આપ્યું છે ને તો ભલે જાઓ, છોડું છું, પરંતુ તમારે તમારા બધા જ બાળકો મને આપવા પડશે. અને પછી બંને જણને કારાગૃહમાં પૂર્યા, જેલમાં પૂર્યા. સમય જતા પ્રથમ પુત્રનો જન્મ થયો, એનું નામ છે કીર્તિમાન. અને બાળકને લઈ વસુદેવજી કંસની પાસે ગયા, આપે છે કે લો. કંસ કહે, વસુદેવ, તમે વચનના બહુ પાકા છો, વચન પાળવા વાળા છો. મને તો આઠમા પુત્રનો ડર છે, તો આને પાછો લઈ જાય, લઈ જાઓ. પ્રતિયાતો કુમારોયમ ન્યહસ્માદ અસ્તિ મે ભયમ અષ્ટમાદ યુવયોર્ગર્ભાન મૃત્યુર્મે વિહિત કિલહ. મને તો આઠમાંથી ભય છે અને તમે પાછો લઈ જાઓ. વસુદેવજી બાળકને લઈને પાછા હજુ આવ્યા છે ત્યાં તો શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા. કેમ છે કંસ, બધું બરાબર છે ને? હા મહારાજ, તમારા જેવા મુનિઓના આશીર્વાદ છે, બધું સારું. શું સારું છે? અને નારદજીએ આઠ પથ્થર લીધેલા નાના નાના, એ પથ્થરને વર્તુળમાં ગોઠવ્યા અને કહેવા લાગ્યા, મને આમાંથી આઠમો પથ્થર બતાવ. એટલે કંસ આંગળી મૂકે અને પછી ગણવાની શરૂઆત કરે તો જે પહેલો હોય એની બાજુનો આઠમો થાય. અહીંયાથી ગણે તો એની આગળનો, અહીંયાથી ગણે તો એની આગળનો. કંસ વિચાર કરે, આ તો બધા જ આઠમા થાય છે, બધા જ પહેલા થાય છે, તો શું કરું? નારદજી કહે, તારે જે કરવું હોય તે કર. આમ કરી અને નારાયણ નારાયણ કરતા નારદજી તો નીકળી ગયા. વસુદેવને બોલાવ્યા, બાળકને લઈ પછાડીને માર્યો. આ જ રીતે કંસના હાથે દેવકીના છ છ પુત્રોની હત્યા થઈ. હવે સાતમા ગર્ભમાં સાક્ષાત ભગવાન શેષ પધાર્યા. તે વખતે ભગવાને યોગમાયાને બોલાવીને કહ્યું, એક કામ કરો દેવી, દેવકીના ગર્ભમાંથી શેષનું આકર્ષણ કરી અને રોહિણીને ગર્ભમાં એને તમે પધરાવી દો. પછી તો તમે યશોદાના પુત્રી બનીને પહોંચો, હું પણ દેવકીનો આઠમો પુત્ર થઈને આવીશ. કંસ તને સાધારણ કન્યા સમજી મારવાનો પ્રયત્ન કરશે ત્યારે તમે અષ્ટભુજી આઠ હાથવાળા બની વિંધ્યવાસમાં નિવાસ કરજો. વિંધ્યાચલમાં તમારી ઘણી પૂજાઓ થશે, તમારા નામના વ્રત પણ થશે, તમારો દરેક જગ્યાએ જય જયકાર થશે. આ વાત સાંભળી યોગમાયા પણ પ્રસન્ન થયા. ભગવાનના આદેશ પ્રમાણે દેવકીના ઉદરમાંથી ગર્ભનું સંકર્ષણ કર્યું અને રોહિણીના ગર્ભમાં પધરાવ્યું.
કંસને ખબર પડી કે દેવકીનો આઠમો ગર્ભ તો ગભરાઈને એનું પતન જ થઈ ગયું છે, એનો જન્મ જ નથી થયો. હવે આઠમા પુત્ર તરીકે ભગવાન એ દેવકીના ગર્ભમાં પધાર્યા. તો દેવકીમાં પ્રસન્ન અને તેજસ્વી દેખાવા લાગ્યા. એટલું બધું તેજ વધી ગયું દેવકીજીનું કે કંસના કારાગૃહમાં રહેલો અંધકાર એ બધો જ દૂર થઈ ગયો. કંસ વિચારે, દેવકીને આટલી તેજસ્વી મેં ક્યારે જોઈ નથી, લાવ અને મારી નાખું. હું સમજી ગયો છે કે દેવકીના ગર્ભમાં મારો શત્રુ એ આવી ગયો છે. તામ વીક્ષ્ય કંસ પ્રભયા જીતાંતરામ વિરોચયંતીમ ભવનમ શુચિસ્મિતામ. આહૈ સમે પ્રાણહરો હરિમ ગુહામ ધ્રુવમ શ્રિતો યન્ન પુરેયમીદૃશી. વિચાર કરે, દેવકી નો આટલો તેજસ્વી જોઈ નથી તો લાગે છે કે મારા પ્રાણનો હરણ કરનારો શત્રુ એના ગર્ભમાં આવ્યો. કિમદ્ય તસ્મિન કરણીયમાશુ મે, હું શું કરું? એક બાજુ વિચાર કરે અને મારી નાખું, પાછું વિચાર્યું, સ્ત્રિયા સ્વસુર ગુરુમત્યાવધોયમ યશસ્ત્રિયમ હંત્યનુકાલમાયુઃ. આ સ્ત્રી એકલી થોડી, મારી બહેન પણ છે ને પાછી કેવી છે? ગર્ભવતી છે. અરે આને મારવાથી મને સ્ત્રી હત્યાનો દોષ લાગશે, બાલવધ પણ થશે અને મને મોટો કલંક પણ લાગશે. અરે મારા મર્યા પછી પણ વર્ષો સુધી પ્રજા મને અપશબ્દો બોલ્યા કરશે. કંસ આવા બધા મનમાં વિચારો કરે છે. કેમ કે દેવકીની સામે ઊભો છે, ભગવાનની સામે ઊભો છે, માટે ભગવાનની સામે ઊભો રહે ને એના વિચારોમાં સાત્વિક વિચારો આવતા હોય, અને ઘરે પહોંચે એટલે વિચારો બદલાય કે દેવકીને મારી નાખો. દેવકી દેવકીની સામે આવે તો વિચારે કે આને ન મારી દે. પરિસ્થિતિ એવી થઈ ગઈ છે એની કે આસીનઃ સંવિષં તિષ્ઠન ભુંજાનઃ પર્યટન મહિમ ચિંતયા તો ઋષિકેશમ અપશ્યન તન્મયમ જગત. બસ બેસ બેસતા, ઉઠતા, ચાલતા, ફરતા, ખાતા, પીતા દરેક દિશાએ દરેક બાજુ એને ભગવાનના દર્શન થવા લાગ્યા.
ઋષિકેશોમ ઋષિકેશ ભગવાનના એને દર્શન થવા લાગ્યા. આ બાજુ દેવકીને દેવતાઓને ખબર પડી કે કૃષ્ણ એ દેવકીના ગર્ભમાં આવ્યા છે, તો ચાલો ભગવાનની આપણે સ્તુતિ કરીએ. અને બધા જ દેવતાઓ ત્યાં કારાગૃહમાં આવ્યા અને ભગવાનની ઉત્તમ સ્તુતિ કહે છે, જેને ગર્ભ સ્તુતિ કહેવાય. હજુ ભગવાનનો પ્રાગટ્ય થયું નથી, દેવકીના ઉદરમાં છે અને બધા જ દેવતાઓ કંસના કારાગૃહમાં આવ્યા ને ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે. એ સ્તુતિ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.